મને બસ સ્ટેન્ડ ઉપરથી ઘરે મૂકવા આવ્યો. મને કે આઈ તું ચિંતા ના કરીશ, હું જીતુ કાકાને તારા જોઈશ, હું રાતે મૂકવા બી જઈશ એને, અને તું ચિંતા ના કરીશ આઈ, મેં તારા માટે જ છું. મને ઘણી વસ્તુ એને બોલી રાતે કે તું જરાક બી ચિંતા ના કરીશ, કે હું તારા માટે બેઠો છું.
કેટલા વાગે તમને કઈ જગ્યાએ લારી પર મૂકવા આવ્યો હતો?
સાડા આઠ પોણા ઘરે મૂકવા આવ્યો તો હાઉસિંગમાં હાઉસિંગમાં હા, સાડા આઠ વાગે, સાડા આઠ વાગે.
કઈ જગ્યા? કેટલા વાગ્યાની આ? તમને કેટલા વાગે જાણ થઈ?
મને તો આવડે સવારે છ વાગે જાણ થઈ. હા,
યશની કોઈ અંગત અદાવત કે એવું કંઈક હતું?
કશું જ નતું, ભગવાન જેવો છોકરો હતો, કશું જ કોઈના જોડે અદાવત નથી એની, કશું જ નહીં. એ કોઈના જોડે લડે પણ ના, ઓલો લડતા હોય તો એમને છૂટા પાડે, એટલો સરસ છોકરો હતો.
શું લાગે છે તમને જે આ હત્યા કરવામાં આવી છે?
અત્યારમાં તો આ અનબનાવ લાગે છે કે કોઈ એને ફસાઈને લઈ ગયા છે ના, ખબર નહીં હવે, એ તો આપણે જોયા જ નથી, તો હું શું જવાબ આપું સાહેબ? ખાલી એવું લાગે છે કે એને ફસાઈને આ રાતે લઈ ગયા છે, એને ખાધો પીધું બધું કર્યું એને, ને પછી બે વાગે એના જોડે આ કર્યું. એ પણ હવે એ તો બાજુમાં રહે એટલે આપણાને તો ના ખબર પડે.
શું થાવ તમે યશના? શું થાવ?
કોઈ નહીં, એ માં માનેલી મારા છોકરાને ભાઈબંધ છે, એટલે મેં એને નાનપણથી અમે જોતા હતા એને.
શું નામ આપનું?
મારું નામ શશિકલા અશોકરાવ ભોઈટે, Tarsali, વિશાલનગર.
ક્યાં રહો તમે?